નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના ઝમર ગામની સીમમાં પીજીવીસીએલના કેબલ નીચે આવી જતા ખેડૂતને ખેતરમાં જવામાં ખતરો. એક વર્ષ પહેલાં અરજી કરી છે છતાં કોઈ કામગીરી નહીં. એક વર્ષથી ખેતર પડતર રહેતા ખેડૂતને આર્થિક મુશ્કેલી. Lakhtar તાલુકાના ઝમર ગામના મોટધામ અને ઝમર ગામ વચ્ચે આવેલ સીમ જમીનમાં રમેશભાઈ દેગામાનું ખેતર આવેલ છે. તેમના ખેતરમાં ઝમરથી ભડવાણા તરફ જતી પીજીવીસીએલ ઇલેવન કેવીની લાઇન નીકળી છે અને તેમાં ખેતરમાં નીકળેલી લાઇનના કેબલ નીચે આવી જતા તેઓને ખેતરમાં શોર્ટ સર્કિટ થવાની બીકમાં તેઓ ખેતી કરવા જઈ શકતા નથી. આથી તેમના દ્વારા એક વર્ષ પહેલાં લેખિત અરજી કરવામાં આવી છે. તેમના ખેતરમાં કેબલ નીચે આવી ગયા હોય કેબલ ઉપર લઈ લેવા, જેથી તેઓ ભય વગર ખેતી કરી શકે. તેમ છતાં પીજીવીસીએલ દ્વારા અગમ્ય કારણોસર કેબલ ઉપર લેવાતા નથી. ઉપરથી પીજીવીસીએલ દ્વારા એવું તેમને એવું જણાવવામાં આવ્યું છે કે તમારા ખેતરમાં વચ્ચે થાંભલો ઊભો કરવો પડશે. તેની સામે રમેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જમ્મુથી ભડવાણા સુધી પીજીવીસીએલની લાઇન ચેક કરે અને પીજીવીસીએલની લાઇનમાં વચ્ચે ક્યાંય થાંભલો આવતો હોય તો તેઓ થાંભલા ખેતરની વચ્ચે નાખવા દેવા તૈયાર છે. જો કેબલ ખેંચવાથી તેમને પડતી મુશ્કેલી દૂર થઈ જાય તેમ છે તો પછી પીજીવીસીએલના અધિકારીઓ શા માટે કેબલ ખેંચવાના બદલે ખેતરમાં અણચારૂપ થાંભલો નાખવા માગે છે તેમ તેમને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને તે તેમને સમજાતું નથી કે જે તેમની ખેતરની વચ્ચે જે કેબલ છે તે નીચે ફક્ત ખેંચવાથી જ ઉપર આવી જાય છે તેમ છે, છતાં તેઓ શા માટે આ કામગીરી કરતા નથી અને થાંભલો વચ્ચે ઊભો કરવા માગે છે. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઝમરથી ભડવાણા સુધીની અંદર ક્યાંય પણ વચ્ચે થાંભલો આવતો હોય તો તે થાંભલો નાખવા તૈયાર છે.
મારું નામ દેગામા રમેશભાઈ જીવાભાઈ, મારું ગામ ઝમર. મારા ખેતરની અંદર પીજીવીસીએલની લાઈન નીકળેલી છે. ઝમરથી ભડવાણા લાઈન જાય છે અને મારા ખેતરમાં લાઈનનો જોરો પડી ગયો છે. ભડવાણા સુધીમાં સો મીટરને ગાળામાં થાંભલા છે અને મારા ખેતરની અંદર એ પોલ ઊભો કરવાના માંગે છે, તો મારે પોલ ઊભો કરવા દેવાનો નથી આવતો. ભડવાણાથી ઝમરથી ભડવાણા સુધીમાં ગમે ત્યાં માપી જોવાના, જોઈ લેવાના કે કઈ જગ્યાએ સો મીટરમાં વચ્ચે કંઈ થાંભલો ઊભો કરેલો હોય તો આપણે ઊભો કરવા દેવો છે. મારું એટલું જ કહેવું છે. અને પીજીવીસીએલને મારી હારે કંઈ વાંધો હોય, મારો કંઈ ગેરવર્તન હોય તો મને જણાવે.
આના જે થાંભલો છે એ જે કેબલ નીચે આવી ગયા છે એના હિસાબે તમારું ખેતર પડતર રહેશે?
મારું ખેતર બાર મહિનાથી પડતર રહેશે અને મેં બે હજાર ચોવીસમાં ચોથા મહિનામાં વીસ તારીખે મેં અરજી કરી છે, પણ મને કંઈ હજી કંઈ એનું કામ થયું નથી.
તો તમે રૂબરૂ અહીંયા મુલાકાત માટે જાઓ છો તો તમને શું જવાબ આપવામાં આવે છે?
મને એ થાંભલો ઊભો કરવાનું કહે છે.
બરોબર.
મેં થાંભલો ઊભો કરવાનું મને મેં ના પાડી.
તો ખાલી કેબલ ખેંચી જાય તો તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે?
જરૂર થઈ જાય એવું છે.